Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ડભોઇ રોડ ઉપર, બોડેલી વડોદરા રોડ છે, ડભોઈ રોડ ઉપર પાનિયા પાસે, પાનિયા અને ગોલા ગામડી, પાનિયા અને લોટિયા વચ્ચેનો આ રસ્તો તમે જુઓ નવો બની રહ્યો છે. આ રસ્તા ઉપર જે એકતરફી કામ કરવામાં આવે છે, એમ તો ટુ લેન છે ને એની વાઇડનિંગ કરેલો, એટલે એક તરફનો રસ્તો બંધ કરીને બીજા રસ્તા પરથી ટ્રાફિક ચાલુ રાખવામાં આવે છે અને રસ્તાનું કામ ચાલી રહ્યું છે, ડામરિંગનું કામ. સારી વાત છે, વિકાસનું કામ થાય છે, આપણે એને આવકાર્ય છે, એનો વિરોધ નથી કરતા. પરંતુ જે રીતે અહીં કોઈ મેનેજમેન્ટ નથી, અહીંયા કોઈ ટ્રાફિક માટે કંટ્રોલ કરવા માટે કોઈ ટ્રાફિકનો જે ટીઆરબી જવાન કહેવાય તે પણ નથી. તો એ રીતે તમે જુઓ તો ટ્રાફિક જ્યારે બંધ થઈ જાય છે ત્યારે લોકો જાતે પોતે જ એને નિયમન કરે છે. અમે જો વીડિયો 1 મિનિટ લગભગ ચાલી ગયો, તેમ છતાં પણ હજુ સુધી ગાડી વેહિકલ હાલતું નથી. સામે આવતું વેહિકલ એકદમ અટવાઈ પડ્યું છે અને નીકળવાનો કોઈ માર્ગ નથી. મહા મુસીબતે એ જે હાઈવા ટ્રક છે એ રોલર અને સામે આવતા વેહિકલની વચ્ચેથી માંડ માંડ નીકળી. ત્યાર પછી 108, માફ કરજો, એક એમ્બ્યુલન્સ છે તે પણ વચ્ચે અટવાઈ પડેલી, તેમાં પણ દર્દી હતું, એ પણ સાયરન મારતું મારતું નીકળ્યું માંડ માંડ. આ પ્રકારના અવસરમાં જ્યારે કોઈક દર્દી હોય, બીમાર હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હોય ને બચાવવા માટે અમુક પળો સમયની જરૂર હોય, તેવા સમયમાં જો એ ટ્રાફિકમાં અટવાઈ જાય તો શું થાય તેની પણ કોઈ તસદી લે છે ખરું? આ આખો વિષય મામલો છે. આપણે બોડેલીથી લગભગ 17 કિલોમીટર દૂર પાનિયા ગામ આવ્યું. પાનિયા ગામ પાસે જે હાઈવે બની રહ્યો છે, હાઈવે પર ડામરિંગ કામ ચાલી રહ્યું તેનો છે. તમે જુઓ કે અમે ત્યાં મારી ગાડીમાંથી જ મેં જાતે આ વિડીયો લીધો હતો. લગભગ 2 મિનિટ થઈ ત્યાર પછી આ વિડીયો 1.75 મિનિટ ચાલ્યો, ત્યાર પછી આ ગાડી હાલી. એ પહેલાંના અમે ઊભા રહ્યા, અમે જોયું કે ભાઈ આ ક્યારે ગાડી હતી, તો સમય ઘણો ખાસો 10 મિનિટનો નીકળી ગયો હતો. ટ્રાફિક જામની અંદર વ્હીકલ્સ અટવાઈ પડેલા છે, બાઇક ચાલકો પણ એમાં અટવાઈ પડે છે. કોઈ પ્રકારનું મેનેજમેન્ટ નહીં, કોઈ પ્રકારની વ્યવસ્થા નહીં, કોઈ પણ પ્રકારનો ટ્રાફિક કંટ્રોલનો એક જવાન પણ નહીં. આમ જુઓ તો તે ટ્રાફિક પોલીસ ઠેર ઠેર ત્યાં ઊભી થઈ જાય છે સ્પીડ માટે. તમે જો આ એમ્બ્યુલન્સ નીકળી, હવે એમ્બ્યુલન્સની અંદર દર્દી પણ છે, સાયરન વગાડતા વગાડતા જઈ રહ્યા છે. આ અવસ્થા છે આપણી. અને ટ્રાફિકવાળા જ્યાં ત્યાં ઊભા થઈ જાય છે, સ્પીડ નોંધે, મેમા આપે. અને અત્યારે તો પાછા ચૂંટણીનો મોસમ છે, તો ચૂંટણીની મોસમની અંદર ચેકપોસ્ટો પણ ઠેર ઠેર કરેલી છે. ટીઆરબી જવાન બે મૂકી દીધા હોય, જ્યારે કામ ચાલતું હોય તો શું વાંધો આવે, કોને તકલીફ પડે? પણ ટીઆરબી જવાન પણ નહીં. તમે જુઓ રસ્તા પરથી જ્યારે એક તરફ ડામરનું કામ કરેલું છે, બીજો છે એની ઉપર જેસીબીની બકેટથી ખોતરેલું છે, જેથી એની પર ડામર કામ ચોંટી શકે. તો આ જેટલું પણ જ્યારે કામ ચાલતું હોય એવા સમયની અંદર ટ્રાફિક નિયમન માટે કોઈ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે જે વેહિકલ્સ અને જે વટે માર્ગો છે જે પ્રમાણે અટવાઈ પડી રહ્યા છે, એ બધું જાણે એવું નહીં લાગતું કે ધણી ધોરી વગરનું તંત્ર હોય.